યે સન્માન થઈ ગયું. જો મેં આ લીધું હતું, આ મેં નિકાના દિવસે પહેર્યું હતું ને, એનાથી જો. અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? આપણે અલ્હમ્દુલિલ્લાહ બહુ એટલે બહુ જ ખુશ છીએ ને બહુ જ મજામાં છીએ, કેમ કે આપણે તમે પાછલા બ્લોગમાં જોઈ લીધું હશે, મેં કીધું કે અક્ષા આપણી રનિંગમાં પાસ થઈ ગઈ છે. તો એક હોય ને ખુશી એમ કે ના આપણા ઘરનું શું, હું તો કહું કુટુંબનું, અમારા આખા કુટુંબમાં છે ને તી ત્યાં લગી કોઈ નહીં ગયું હોય, ત્યાં લગી આપણી છોટી પહોંચી ગઈ છે. તો નાનકડી બેન છે, તો જાહેર સી વાત છે કે થોડીક હજી આવે છે, Rajkot થી નીકળી ગયા છે, Rajkot માં હતું એનું રનિંગ, તો એ લોકો આવે છે. તો એની માટે આપણે છે ને થોડું ઘણું એમ પાસ થઈને આવી છે, ખુશી છે, તો થોડું ઘણું આપણે એની માટે સરપ્રાઈઝ પ્લાન કરી છે. તો હું અત્યારે અહીંયા ધોઉં છું કપડાં, તો હું નથી જતી બજારમાં. જો મુસ્કાન અને ગુડુ જાય છે બજારમાં એની માટે લેવા માટે, તો મુસ્કાન જાય છે. મુસ્કાન જો થઈ શકે તો અહીંયાની ક્લિપ શૂટ કરજે, કેમ કે આ એક સ્પેશિયલ મેમરી છે કે આપણે વ્લોગ બનાવીને રાખીને તો ગમે ત્યારે એ જોવે તો જોઈ શકે. અને આ જા, ચલો અલ્લાહ હાફિઝ, બસ પાક્કા વસીલા જાઓ. તો એ જાય છે ને હવે એ લઈને આવે ને પછી આપણે અહીંયા ત્યાં સુધી ફટાફટ કપડાં ધોઈ નાખું, પછી આપણે ઘરે જાશું અને થોડી ઘણી હેલ્પ કરાવશું, પ્રિપરેશન કરાવશું, તો કે એ આવે ને તો એને આમ થોડીક ખુશી થાય કે ના હું કરીને આવી. આ બધું ફેમિલી મેમ્બર જે આપણે એને જેવી રીતે પ્યારને સપોર્ટ દઈને એ વધારે છે ને તે મેટર રાખે છે એની માટે. તો આપણે થોડું ઘણું બસ કરી અને એની ખુશીને ઓર ચાર ચાંદ લગાવી દઈ. તો ચાલો આગળ મળીએ બ્લોગમાં. હું ત્યાં સુધી ફટાફટ કપડાં ધોઈ લઉં, તો આ લોકો બજારમાંથી આવી જાય ને, ગુડ્ડુને મૂસું જાય છે તો એ લોકો બજારમાંથી આવી જાય ને પછી આપણે મમ્મીના ઘરે જઈને એ શું લઈને આવે છે ને શું કરીને આવે છે પછી આપણે અહીંયા જઈએ. કેમ કે હજી હું મમ્મીના ઘરે ગઈ નથી, તો કે હમણાં હું બજારમાં જાઉં છું, પછી આવીને આપણે પ્લાન કરીએ એની માટે સરપ્રાઈઝ.
ટાઈમિંગ તો પૂછો.
એ બસ પૂછાઈ ગયો.
સાત નો પંચાવન, આઠ મિનિટ બી ના હોય.
ખબર જ ખબર જ હોય, પૂછાઈ ગયું.
સરસ, લ્યો, કોંગ્રેચ્યુલેશન.
ગામની છેલ્લે નીકળી.
ચાલો આપણે છે ને આપણા અડધા કપડાં ધોવાના છે ને અડધા નહીં. હવે આવ્યા છીએ મમ્મીના ઘરે, કેમ કે ગુડ્ડુ ને મૂસુ ને એ લોકો ગયા હતા ને તો આવતા રહ્યા. જો આવતા આવે તે લોકોનું કામ ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું છે, બધી પ્રિપરેશન ચાલુ છે. હમણાં બસ હવે થોડીક વારમાં આવવા જ જોઈએ, એક દોઢ વાગે સુધીમાં આવી જશે. સાડા બાર થઈ ગયા છે એટલે ફટાફટ. હા હાલો જલ્દી જલ્દી ચાલો. હવે આપણે છે ને જો ફટાફટ અહીંયા ફૂલથી welcome લખી નાખીને આપણું જો કેક એ આવી ગયું છે, કેક બહુ મસ્ત આવ્યું છે. એક જ મિનિટ હો, દેખાડું તમને. ઓ ઓ ઊંધા હોતા જોયું.
ચાલો, આપણો welcome આપણે લખી લીધું છે. હવે અહીંયા બધા આપણે ફૂલ પાથરવાના છે. યે ફેજુ કા welcome, યે ફેજુ. એ વિચાર કરે છે, એને હજી કઈ જાતની ખબર નથી, સ્કૂલેથી આવ્યો જ છે. અક્ષા ખાલા કા એ પે. તો હવે ઓલમોસ્ટ એ લોકો હમણાં મેં ફોન કર્યો ને ગુલાબનગર પહોંચી ગયા છે. જો હવે આપણે છે ને ત્યાં આ રીતે કરી નાખ્યું છે, અહીંયા ટેબલ રાખી દીધું છે, અહીંયા મૂકશું આપણે કેક. તો હવે એ બસ આવવાની તૈયારી જ છે એ લોકોની. દરવાજા આગળ જ આપણે રાહ જોઈને ઊભા છીએ રવેશમાં કે અહીંયાથી નીકળે ને એટલે તરત દેખાય, એટલે આપણે ગાયો ગા નીચે ઉતરવાનું છે. અહીંયા જ વાટ જોઈને ઊભા છીએ આપણે. ચાલો, આવી ગઈ. એ
નીચે જ ઊભી રે.
યે
કરો છો ને બધું? હે? આ उसने દોડ में. હા.
યે ઓહો હો,
હા, ઈ સરપ્રાઈઝ રાખ્યા ઈ તો
યે તાલી વગાવ છોકરા.
દેખ્યો કાકા પડતી નહીં.
ચાલો ચાલો ચાલો,
આ છોકરા સ્કૂલે નહીં ગયો તો તો.
આવશો યાર. બસ. હવે તો ખોલો તો બીજે કઈ.
ઊભી રે, ઊભી રે.
ઊભી રહી અહીંયા, જો ઊભી રહી. હવે મમ્મી ખોલ નાખો, ખોલ નાખો इसको પછી. છોકરા ઉડા બોલીને તાલિયા વગાડી.
યે
મારા ભાઈ લે આ ઊભી હતી.
એ.
હા
આ ખોલ કે ઉડાણે કઈ ખોલ કે નહીં ચકેડી ફિરાણે કી હોય.
ऐसा नहीं खबर।
હા હા यूं फिरा, हाँ यूं
यूं
देखिए।
ઓલી સાઈડ આ તીર દોરેલી એ સાઈડ. હા
नहीं होता खोल के।
तूने खोल नाखा। आले हले इसको पकड़ा, आई आई फिराने का। ये
ઓલી બિચારી
ચલે હવે મમ્મી તમે ઈસે બાજુ હવે.
હાલો કેક કટ.
એ પછી પછી પછી
આ છોકરે તો બધે નોટા વીણને મેં ચલી ગઈ. એ બસ હવે આ તો જો ઓલા ફુલિકામાંથી જાણે નોટું વીણતા હોય એવી આ આમાંથી નોટું નીકળી ઈ વીણે છે. ચલો કેક કાપે છે હવે. હાલો સાઈડમાં ભરાઈ જાઓ.
તારા બાકી લેતી બાકી સામી.
चाची को बुलाने गए तो चाची नहीं है, जुमेरात में गई है।
અક્ષર મેને અબુને તે ક્યાં તા કે તું બચ્ચા તો અબુ કો લકડી કો વાગને વાલી નથી હે ગુડુ તો हमारी जीभ फल गई थी जे।
અલે પાછું इसका भी है।
बाय मुबारक तुझे।
તારા મારા મોતુલી બિચારી તો દેખા જા દેખ કે કન્ફ્યુઝ हो ગઈ।
અલે
અલે માં અહીંયા માં દીકરા અહીંયા એલા અહીંયા માં અહીંયા
कह दे अच्छा
મારે દીકો આવે ને.
मिलेगी मिलेगी हम मिलेगी।
હા અબુ તો ઓલે તમે વાત હતી મેને ગુડુ કે ક્યાં ગયા?
હાલો
બાબુ ભાઈ તો એક પીરાવ હવે.
સન્માન થઈ ગયું. આ લોકો શું કરીને આવ્યા એના સન્માન?
પીએસઆઈ છે અમારે.
આ PSI બનીને આવ્યા છે.
અમારા PSI નું મોઢું
ઈ તો વિચાર જ કરે છે કે શું થયું ને શું નહીં.
બીજે ઓર્ડર નક્કી કરે.
Thank you.
ઊભી રે, ઊભી જરાક ઊભી રે.
તો એ કે કે મમ્મી કે મેં જાવ તો મીઠાઈ બનાવ દે મીઠાઈ.
હા, બેબી જાઓ ભાઈ, આ બેબી જાઓ, એટલે કે ચમચી આવે દેતી છોકરી કે છોકરું. હા હા, એ ખાણે કાઢે.
સ્ટ્રોબેરી વાળા, સ્ટ્રોબેરી ફૂલકે વાળા.
मैंने આ ગુડુ को આવતો
આજે લાવ ડીશ,
એ મુસુ આ તો દેખ ફૂલડે ભરતી અને હાર પહેરે રાખ બધાય
ને ક્યાં કે અબુ કો કઈ અબુ ને વાત કરતી હતી તેરી પાસે અબુ કો દોઈ કો જો ને માર્યું
લાવ ડીશ.
એ ભૈયા એની એની મમ્મી.
એ અમે.
થઈ ગયું છે ને. અહીંયા આ લોકોની જો ફૂલ ફૂલોની દુકાન લાગી ગઈ છે, જો તો ખરી. આ લોકો ઓ આ તો વળી જો ખાટલા બાટલા સજાય. આ કોની માટે સજાવ્યું? ઓ હુરેન માટે. આ જો ફૂલ વેચે છે. પણ તો ઈ એને થોડી ખબર. આ ઘડીએ ઘડી ફાતેમાં ઘડીએ ઘડી છે ને તી ફાતેમાં હુરેન ને ઓલા ઘરમાં મૂકી આવે છે કે તું હમણાં નો આવ, હમણાં નો આવ. હવે એને થોડી ખબર પડે. જો જો હવે વરી આ હમણાં આવશે ને તો વરી આ મૂકી આવશે ફાતેમા એને કે તું હમણાં ન આવતી એમ કરીને. જો આવી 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 જો આવી.
પણ તે ઇસકો ખબર ના પડે.
સરસ ગિફ્ટ દેગા અંદર पर સબરત नहीं देंगे, अंदर एक सरप्राइज छुपाया है।
આહા.
બાય બાજુ કચરા હોયગા તો ચોકલેટ છુપાઈએ ને
ગતો ગતો એ પણ ફાતામાં જાને લે જાને નીકળને
ફાતમા બહાર લે, બહાર લે અંદર ફાતમા લઈ ગઈ છે.
વરી કચરા હોય ગા.
અચ્છા કરાને ઢૂંઢ હા હા વાંધો નહીં.
કચરા પછી તમે વાળીઓ હવે.
કેટલી વાર અત્યારે ને અત્યારે કેટલી વાર કચરા વાયરા.
બધું ચોકલેટ બી લી આપણું.
આ વીડિયો ઉતરતા પગ તો સરખી રાખ.
અમે બધા ખોલ કે ખાઈ ખા કે ખાएंगे બધું કઈ જ પકતે.
અલા દઈલાની બધી કયા પકતા બાપા, એટલી વાર સબર ના હોય.
मैं પછી ખાऊंगी પછી.
બસ હવે એસા ખા લે.
ना मैं भी પછી ખાऊंगी, તમારે ભેગી ખાऊंगी।
બહુ મીઠા મીઠા ખાય, મેં બહુ મીઠા મીઠા ખાય.
फूल काट के ले ले, સેમ ચૂઝ फूल काट के ले लेंगे ना। જો મારી ચોકલેટ અનબોક્સિંગ કરે છે.
અનબોક્સિંગ આવ ઈ અનબોક્સિંગ ના હોય કાંઈ, બધા અનબોક્સિંગ બધું ખલાતી મતલબ
અનબોક્સ થઈ ગયું છે રેડી, હવે ખાઈ લઈએ. એક તો મોડું થઈ ગયું છે એટલે આપણે નાખી દીધી છે અકની પુલાવ.
હાલો આ છોકરું અને આ તમારે નહોતી બેટી ગયો.
મને ચાખલો ખીર નાખી નાખા દે ચમચીથી બધા ચાખ લો પછી.
આ બાકી એ એના પર રહી ગઈ અક્ષા
હવે ના દઈએ છે.
આ ભાકી દે ને ભાકી ચમચી
ચમચી લે લઈ હોય.
હા ખલાઉંગી ખલાઉંગી.
એ તો સાદરી ખાઈ ગયા, હવે છા અક્ષા શરદી હે ઇસકો જરાક ચાખણે કા જે હો
હા ખલાઉંગી.
ના ડુંગળી લે લો ટીકા માર કે ખાને.
ના પાપા યા નવી કાઢી કરી.
ના અન્ન
ચાલો ગુંગુ થઈ તમારો ભાણા. હાલો
देखो मम्मी फेस उबाल के लेता है।
તેજુ માર ના નાખજો, હાથ ધોયો ફૂલ વાળો હાથ ધો કે ખાઓ.
ના કરે ઈચક દાના મેં પગ દુખે મમ્મા કે ના કર લગ જાય. ઓયમાં પગ દુખને માંડે ઉરો. ઓહ
પૂરું બટકા ભર દે.
ઓયમાં
ના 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 પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અલે અલે અલે.
ના દે મુસ્કો. સો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને હવે હું કબાટ સરખા કરું છું, કેમ કે આપણે ક્યાંય પણ બહાર જાય ને તો મારી હારે તો એવું જ થાય કે પેકિંગ કરી કે નવા કપડાં લઈને જાય ને તો પછી બીજા બધા એટલા ડૂચાવાળી નાખી દીધા હોય ને કે પછી આવીને એટલે ફરજિયાત કબાટ સેટ કરવો જ પડે આપણને, નકા પછી ધોયેલા કપડાં રાખવા ક્યાં. તો જો છે ને અહીંયા આપણને લગ્નમાં તો મને ટાઈમ નહોતું મળ્યું દેખાડવા માટે, ને પછી કોકે મને કોમેન્ટે કરી હતી કે તમે બજારમાંથી કેવા કપડાં લઈ આવ્યા હતા એ દેખાડજો. તો મુસ્કાનને ફાતેમાનું તો તમે જોઈ લીધું, હુરેનનું છે ને તે એને પહેરાવાનો વારો જ નહોતો આવ્યો, એના જો એમને કોરે કોરા પડ્યા છે તો એ હવે મેં કબાટમાં મૂકી દીધા છે. હવે ના ઉભા રહીએ ને, ચાલો એ દેખાડી જ દઉં છું. જો મેં આ લીધું હતું, આ મેં નિકાના દિવસે પહેર્યું હતું ને, આપણે કામણગારીમાંથી લઈ આવ્યો છે. આ આવી રીતે રાઉન્ડમાં છે. અત્યારે તો ધોઈ નાખ્યો છે, પ્રેસ કરવાની જરૂર છે એને, કડચલી થઈ ગઈ છે. આ ધોઈને હું અત્યારે કબાટમાં રાખતી હતી ને તો મેં કીધું લાવ હું દેખાડી દઉં, અહીંયા વારો નહોતો આવ્યો દેખાડવાનો. જો આ રીતનો આ ગોલ ઘેરનો કુર્તો છે અને એનું આ પ્લાઝો. બીજા કલર ઓપ્શન હતા પણ મને આ કલર વધારે ગમ્યો એટલે મેં આ લીધો. જો આ રાણી કલરનો પ્લાઝો, જો આ પ્લાઝો આટલી ઘેરવાળો છે, આ એક પાંચો છે, આટલી ઘેરવાળો પ્લાઝો છે અને તેની અંદર આ દુપટ્ટો.
દુપટ્ટો એ અચ્છો ખાસો છે, એમ ટૂંકો નથી સાવ. તો એક આ હતું અને એક બીજું આ લીધું હતું, એ તો આપણે પહેર્યું એ નથી. જો આપણે લીધું નથી, આ આપણને ગિફ્ટમાં આવ્યું છે. અલ્ફાઝભાઈએ આપણને ગિફ્ટમાં આપ્યું છે. મસ્ત કલર છે, પણ કેમેરામાં લગભગ સરખું દેખાતું નથી, વિઝિબલ નથી થતું. જો સિમ્પલ આ રીતે ટોપ, અને એ ખાલી ટોપ ને દુપટ્ટો જ છે. આ દુપટ્ટો, એનો દુપટ્ટો ઘણો મોટો છે. એની નીચે લેંગીસ આપણે લઈ લેશું વ્હાઈટ કલરની. હવે જો હુરેનનું દેખાડી દઉં, કેમ કે મુસ્કાનને ફાતેમા એ તો પહેરી લીધા, તો એ તો તમે જોઈ લીધા હશે. એના હજી એમને એમ કોરે કોરા પડ્યા છે, પહેરાયેલા નથી એને. જો આ આપણે હુરેનનું લીધું છે. હુરેનનું છે ને તે મારા કપડાથી મેચ થઈ જાય છે. જો હવે પાછા બજારમાં જાશું ને કંઈક શોપિંગ કરવા કે, તો આપણે છે ને છોકરીઓના શાહરૂખના ને એ છે ને તે આ કલરના લઈ લેશું. જો છે ને થોડું થોડું મેચ થઈ છે ને, છે આમાં કલર. પણ અત્યારે છે ને રાત થઈ ગઈ, રાત એટલે સાત વાગી ગયા છે, પણ અંધારો થઈ ગયો છે ને એટલે એટલું બધું સરખું દેખાતું નથી. ને આ પેન્ટ છે, પેન્ટ નથી કેપરી છે, પણ અત્યારે હુરેનને સેજ એક મોટી થશે, કેમ કે ટૂંકું લેતી હતી ને તો પછી સાવ કટોકટ થતું હતું, તો પછી મેં એક નંબર મોટું લીધું. ને જો આ અંદર ટી શર્ટ છે અને ઉપર આવી રીતે કોટી, નોખું એ પહેરી શકે, નાની માથે પહેરી શકે. તો આ આપણે હુરેનનું લીધું હતું, એને પહેરાવાનો વારો જ નથી આવ્યો. તો હવે ભલે રહ્યું, હમણાં અમે તહેવાર તો ચાલુ જ રહેશે. અને હા, કામણગારીમાંથી જે આ હું લઈ આવી હતી ને પ્લાઝો વાળી પેર છે ને, જે આખી દુપટ્ટા શીખે, એ છે ને હું બારસો રૂપિયાની લઈ આવી હતી. અને આ તો આપણને ગિફ્ટમાં આવ્યું છે. અને મુસ્કાન ને ફાતેમાનું એ ઘણા પૂછતા હતા, તો આ બધા મેં કેજીએન ફેશનમાંથી લીધા છે, અહીંયા માંડવી ટાવર આગળ જે દુકાન છે ને એમાંથી. તો હુરેનનું આઠસો પચાસનું આવ્યું હતું ને મુસ્કાનનું સત્તરસોનું આવ્યું હતું ને ફાતેમાનું સોળસોનું ફ્રોક આવ્યું હતું. એ તો કહું છું મારા કરતાં તો એ લોકોના મોંઘા છે, હું બારસોમાં પતી જાઉં છું ને એને તો સત્તરસો સત્તરસોના ફ્રોક આવે છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આ વ્લોગને હવે અહીંયા સુધી જ રાખીએ. મળીએ આપણે કાલે બીજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું, કાંઈક કંઈક સારા કામ કરી રહેવાના જેનાથી આપણું ને આપણી ફેમિલીનું નામ થાય. ચાલો આવજો બધાય, ટાટા.